ડીસા શહેરના કાંટ રોડ ઉપર આવેલા બજરંગનગર પાસે ગટરના ગંદા પાણી ઉભરાઈને રોડ પર રેલાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ડીસા શહેરના કાંટ રોડ પર આવેલા બજરંગ નગર સોસાયટીના નાકે મુખ્ય રસ્તા પર છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાતી હોવાથી ગંદા પાણી રોડ પર ભરાઈને પડ્યા છે આ વિસ્તારમાં બજરંગનગર સિદ્ધિ થઈને નીકળવું પડી રહ્યું છે આ ઉપરાંત અહીં રસ્તાઓની બાજુમાં મંદિર આવેલું છે જેથી પાણી ભરાઈ રહેતા હોવાના કારણે ભારે દુર્ગંધ ફેલાતા દર્શન કરવા આવતા લોકોને પણ ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે આ ઉપરાંત ગટરના ગંદા પાણી ભરાઈ રહેતા માખી મચ્છરનો ઉપદ્રવ પણ વધવા લાગ્યો છે જેને લઈને રોગચાળાનો ભય પણ સેવાઈ રહ્યો છે સોસાયટીના રહીશોએ અનેક વખત નગરપાલિકાને જાણ કરી છે તેમ છતાં હજુ સુધી પાલિકા દ્વારા કોઈ પગલાં લેવાયા નથી હાલ પણ ગટર સતત ઉભરાઈને પાણી રસ્તા પર રેલાઈ રહ્યા છે હર હર મહાદેવ હું દવે ભરતકુમાર કનૈયાલાલ બજરંગનગર અહીં મંદિર મંદિર છે મંદિરની પાસે હાઈવે ઉપર મંદિર આવેલું છે અને બાજુમાં જ ગટરો ઉભરાઈ રહી છે એના કારણે અહીં બહુ ગંદકી થઈ છે અને ભક્તોને અને નાના બાળકો સાથે હોય એ લોકોને ઘણાને બધાને ખૂબ તકલીફ પડે છે અને મંદિરની અંદર ને મંદિરની પાસે આ દુર્ગંધ આવી રહી છે અને એટલી જે જીવાતો અને મચ્છરોનો ત્રાસ થઈ ગયો છે એના કારણે અહીં ખૂબ તકલીફ પડી છે પડે છે બહેનો ભજનો કરવા આવે એમને તકલીફ પડે છે અને આપણા બજરંગનગરમાં મંદિરની અંદર સત્વરે આ ગટર લાઈનનું કામ સારી રીતે થઈ જાય અને દુર્ગંધ થઈ જાય એના માટે હું નગરપાલિકાને વિનંતી કરું છું ઉતળું મફતલાલ પ્રતાપજી માળી બજરંગનગર કાંઠ રોડ આજે ઘણા ઘણા સમયથી અમારે અહીંયા આ ગટરનું પાણી ઉભરાય છે અને એટલું ગંધ મારે છે કે જેનાથી એ પાણીની અંદર સામે અમે રહીએ છીએ તો અમને એ પાણી તે એટલી ગંધ આવે છે કે નાના નાના બાળકો કયા ટાઈમે બીમાર થાય અને આકસ્મિક કોઈ ઘટના બને તો નગરપાલિકા વારંવાર આવે છે સુવિધાઓ કરે છે પણ આજ સુધી એનો પરિપૂર્ણ નિર્ણય એ લોકોએ લીધો નથી અને હાલ પણ તમે જોઈ શકો છો કે કેટલું પાણી અને કેવી પદ્ધતિથી ચાલુ રહ્યું છે તે જોવો અને અંદર એટલો બધો તળાવ જેવું ભરાઈ ગયું છે તેના અંદર બધી ભેંસો એવી બધી બેસતી હોય છે અને એટલી ગંદકી છે કે જેની દુર્ઘટનાથી દુર્ગંધથી અમને એટલા દુઃખી થઈએ છીએ કે અમારા ઘરે બે બે અઢી અઢી વર્ષના બાળકો છે અને એ બાળકોને ભવિષ્યમાં આ કોઈ રોગ લાગુ પડી જાય તો એનો જવાબદાર કોણ એટલે હું નગરપાલિકાને અને આગેવાનોને રિક્વેસ્ટ કરું છું કે હેલ્પ ટુ મી આ રસ્તો તાત્કાલિક લે અને વારંવાર આવી અને એને આનું પરિપૂર્ણ કાર્ય કર્યું નથી અને પરિપૂર્ણ કાર્ય કરી અને આનો નિકાલ કરી આપે એવી મારી વિનંતી છે આ તો કોઈ પણ કાર્યકર્તા હોય કે જે તે કોઈ હોય તો મારી ભાષાને સમજે અને આ કાર્ય કરે અને આ સારી રીતે એનું નિરા નિરાકરણ લાવે